સાહેબ.
મજા આવી ગઈ તો લોબડ નહીં હતી.
ગોરે ગોરે મુખડે પે કાલે કાલે ચશ્મા. અહીંયા ઊંડી બહુ મોટી ચર્ચા થઈ રહી છે ભાઈ ભાઈ. જય દ્વારકાધીશ મિત્રો. તો આજના વ્લોગની શરૂઆત હવે થાય છે રાતના 2:30 વાગે, કારણ કે આજ દાવાનું છે ધોનની અંદર. અને બધા મિત્રો આજ કન્ટિન્યુ બના રહેજો, કારણ કે આજ બહુ લોંગ રૂટની ધોન છે અને એની અંદર ઘણી બધી મજા આવશે મિત્રો. તો અમારો વ્લોગ પૂરો જોવાનું ન ચૂકતા મિત્રો. રેડી? તો હવે ફટાફટ હવે તૈયાર થઈ જાઓ, કારણ કે હવે થાય છે મોડું.
I feel like I'm losing my mind. Is everybody in the world blind?
અપાને આખી કોમગીરી અપતન કોમગીરી આ કાર હોપી.
ઓય સોટાડ દો ભાઈ.
હવે ફોના ઉપર સોટાડ.
તો રાખવાનું. પણ હોય તો ન હોય તો ચાલે ને, એવું થા વગર ચોપડો થાય.
શું કરશે? હા, નેકળી તો અને તારા દૂધની ઉલી તો નહીં તેમ.
મંત્રી શંકરીય
તમે શંકરિયા દોઈ નાયક નહીં મંત્રી?
શંકરીય દોવ પડે ને.
હે?
નથી દોરાયો ભાઈ.
ચમા.
આ જો ચેન તારા ઊંધી થઈ ગઈ છે બરાબર. ના, ઓમ ઓમ.
મોડેથી.
હા ભાઈ, બધે ગામમાં આવી જાય અત્યારે એટલે હવે તેના હવ રીતે બધા ગાડી અત્યારે મેલશે ને, હમણાં થોડી વાર સુધી કરશે હવે બધા લાઈનમાં. એટલે એ તો બધે શું ગામમાં બધે ફરવાનું છે ને દેવ સ્થાને, એટલે
આજે બેઠો છો તું?
એમ.
હું
ઓછો છે ને ઉપર બળે.
તારા માથે બીજાને છે ને.
કે ઉજાગરાની.
ઉલ્યો માથે.
હા.
હવે વાર કરે ને મને નથી પુવાતો.
વાત સાથે મોય બા તવાઈ તવાઈ થાચી રહ્યો, કારણ કે 2:30 વાગે ઉઠ્યા સાથે
મને ખબર નથી.
ઠપકરે જ રાખવાનો તે આવડે.
હા.
કહેતો નથી હું તું હાલતે ને હું કુમાર હું પછી
લોન્જમાં જવાનું ખબર છે?
લોન્જમાં જવાનું છે, મોઘમાં ન ચાલે ને તો ગાડી બીજા ચેક ને હાંકવા લો.
કશો વાંધો નહીં, હાકી લેશો.
હવે કરશે અહીંયા હોમાઈયો. ચારે દિશાઓમાં આ એક જૂનો પરંપરા રિવાજ છે. બસ હવે તૈયારીમાં છે.
હા ભાઈ, જય હો.
તો હવે ટૂંક સમયમાં રવાના થશે લોન. તો તારે તો આજ નીકળી ગયા રોનમાં ને રોનમાં શું અત્યારે હવે ગાડીઓ બધે લાઈનમાં થોય રહી.
આપણે જીયા નંબર છે?
આપણા નંબર છે 40માં.
એટલે એ
40 વાત નહીં પણ 7મા 8મો છે.
હા, 7મા 8મા નંબર. લાડાવાળી ગાડી ચો દેખાય છે? દેખાતે હમણાં ભેગા થઈ જાય.
એટલે હમણાં ભેગા થઈ રહ્યા છે, લેટ બોલાવે.
તો રોડ ઓપડો છે ને, રોડ ઓપડો છે ને.
લોડ હલતો છે ને. હમ.
હા, આપણે શું કાયમી હવે રેતમાં હેડી હેડીને ટોણ થઈ ગયા.
હા, કટ મારે ઢોણે.
હા, બસ તારે
તો મિત્રો, આપણે આવી ગયા છે થરાદ
થરા ચાર રસ્તા ચોકડી.
અને હવે પાછળ આવે છે બધી ગાડીઓ.
આપણે રીલ બનાવવા ઉભો રહેવાનો ને હવે હેડો સાહેબ જરા.
હમ. તારે કેવું છે કોઈ હરેશ?
આપણે રીલો બનાવશે બે.
અમે આવી ગયા રીલ ઉતારવા માટે. હું એક ચાર રસ્તા અને ઓલા લોકો ડ્રોન ઉડાડે છે, બધો ઊંચો ચડાવીને દોડાવે છે.
અને અહીંયા ડ્રોન ઉડાડે પાછા બીવરામ નહીં.
હા ભાઈ, એ જેટલો ખરેખર આ જોનનો જોશ કેટલી વાર હોય, જો પેણી ઉતરે એટલી વાર,
હમણાં યુદ્ધ બંધ છે ને, કાં તો ડ્રોન એને ઉડાડવા છે.
ઓવે
અને પછી એવું ખરેખર આમ પાછા બંધ થાય ને તાર કશું કોઈ બિલકુલ મૂડ વગર ના આવે.
નથી, મૂડ વગર ના.
હા,
અને હાલ તો એવું કે ભાઈ આમ નહીં.
ચેમે કરશે નહીં. હા તો મિત્રો, હવે મોગલોર આપણે આવડી ગયા અને હું અહીંયા શેણલ માતા એ શું નાળે કરીને એડે છે દરેક લોકો, એટલે શ્રીફળ વધારી દેશે અને ધૂપ આલશે. તો બધા લોકો કરે અહીંયા પ્રસાદી. તો ઘણી બધી ગાડીઓ બધા ભેગા થઈને બેઠા છે. હવે કે વરરાજાની ગાડી હેડે તો બધા હેડો એમ જગમગો કરી રહ્યા છે. અમે રતિલાલ નહીં તો ઉતારે આવી ગયા અને હવે તો બધા મહેમાન ગતિ કરશે. હવે
અને વાત આવી બધી ગાડીઓ ઉરાણે યાર.
ભાઈ તો તમે એમ છે અમારો ને
હમણાં ફરી ગયો. એટલે મારો ગાડી બેઠા બેઠા જો શિકાર તો ખબર શમા તો તાર કે શું હમણાં ધનાન.
ડેપ્યુટી કદી વટ પડવા દીધો તો કે ભલે આગળ બેઠો.
મને અબ્બા જઈ જો મોડા નહીં જઈ.
અમે બે રાખ્યા ને શોભા, એ શોભા અમારા બે ભેગા છે બે છે.
આપણા રમેશ શું ટાર્ગેટ કદી ભાઈ ઓલા ને આપણે શું ટાર્ગેટ હતો?
ના શિવો ટાર્ગેટ અમારો, આપણે શિવાનો કદી ટાર્ગેટ ન હોય.
આ બધા હવે અત્યારે ચા પીએ ઉતારે આવીને. હા,
જ્યાં કોઈને ગાળા તો ઉકાળો આલ્યો છે.
ધોને તો મોમેરે તો ગમે અહીંયા તો, એટલે સૌથી પહેલું કોમ એ કે સા પેટમાં પડે એટલે સીધું ડાયરેક્ટ સર્વે કરવા નીકળી દેવાનો. તો અત્યારે બધા મિત્રો સર્વે કરશે અત્યારે. હા,
ખતમ.
Bye bye, tata, good bye.
ખબર નહીં આ શિખર અવળો ચમતો હોય છે, બધા અવળો દોષ હવે.
આ બે બે ડીશ ઉતરશે તો રેવાય છે ભાઈ, મહેરબાની.
તો પણ બે બે ડીશ ચમ લીધી તો?
હવે તે પડાદરમાં સાવધા કર્યા પાછા
તો બે બે ડીશ ચમ લીધી?
એક તો તમારા વતીને, એક મારા વતીને. તમે ખાધો નથી.
देखा आपने लापरवाही का नतीजा है।
એક બાકી છે. નાસ્તો કરે રહ્યા હે પણ કાકા.
કેમ લોકો ભાઈ?
રેડી?
રેડી, મજા આવો.
દાબીને કરો નાસ્તો.
નાસ્તો કરો. તમે કર્યો ભાઈ?
તમે આ સવારમાં જીનું ત્રાહણું તો પીધું?
ના ભાઈ, મેં બીજે ના મને
તમારા ભાગે જ ન આવ્યો?
ભાગે જ આવતો પણ મેં લીધો નહીં.
બીજે વારો લઈ લીધો એમાં.
શું?
નાસ્તો.
એમ?
નાસ્તો કર્યો તમે?
નાસ્તો કર્યો.
સવાર સવારથી ગોઠિયા.
નાસ્તો કર્યો, નાસ્તો.
એમ?
હમ.
બરોબર.
હે?
ગોઠિયા ખાઈને આખો દાડો ટોટક્યા કૂટો રહે.
ના ના ભાઈ, એવું ચો કરે સોમદી ભાઈ. સોમા ચમોમાં. હા.
કોઈ માણસો બાકી જ ના રાખે, પાછળ હતા એ લઈને આવ્યા.
હમ. એટલે એ રેડે કે ધન્યવાદ છે તમારે. તમે ત્રણ જણા આવતા હતા ગાડીમાં, પાછળ પાછળ આવતા હતા. જોયું ઘણી વાર તમને પાછળ.
છેલ્લે લાસ્ટમાં હેડ્યા હતા પણ આયા હવની પેલા વાર.
ના, એ રેડી.
ધોની ના, ધોની ના.
6 ને 9 વાગે. ગોરે ગોરે મુખડે પે કાલે કાલે ચશ્મા. અહીંયા ઊંડી બહુ મોટી ચર્ચા થઈ રહી છે ભાઈ. ભાઈ બધા ફોટા પાડવામાં એવા મશગુલ ને ઓધમાં વારા ફરતી અત્યારે હમણાં પડશે. એ ભાઈ, ઈકુ કોઈ ઈકુ કાલ તમે આમ પડો, મસ્ત આવશે ફોટો તમારો. આમ વારા ફરતી પડતા રહો બધા અંદર.
બે આયા.
તો અત્યારે બધા મિત્રો મોરીલાથી જોવાની હતી ને એટલે ફોટા પાડવામાં હતા મશગુલ. રમેશભાઈ, રમેશ હતા ભાઈ, મોરીલાથી જોવાની આવી હતી એટલે અહીંયા ભેગા ને બધા પાસે અત્યારે મિત્રો થોડે ફોટા પડાયા. એટલે બરાબર ભાઈ, અમે જ્યાં હતા અહીંયા ભાઈ ફોટા પડાવવા, તમે આયા હોય પાસે સાવા નહીં કરે યાર. અમારા વિડીયો તમે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એમ તો રેડી. કેમેરા વાળા બધા નવો અત્યારે હાલ કરેલા છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ બધા હવે લોનની તૈયારીમાં.
કાંતિભાઈ.
મજા મજા ભાઈ. હા, રેડી બોલ્યા છે અમદી કાકો. હા.
બધા વાળા આવી ગયા રમવા માટે છે. રમેશભાઈ સાહ ફેરવે છે, પોતાનું મોમાનું ગામ છે ને એટલા માટે. અમારો આ વિડીયો તમામ મિત્રોને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને દબાવીને શેર કરી લેજો મિત્રો. અને તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડવાની જવાબદારી તમારી છે. તો મિત્રો, અમને સપોર્ટ કરજો.